ભાવનગરમાં ફરી ડિમોલિશન. નવાપરા કબ્રસ્તાનની 3000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાવવામાં આવી. સિટી સર્વે નંબર 7669ની જગ્યા પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. 25થી 30 જેટલા દબાણો અને ધાર્મિક સ્થાનોને દૂર કરવામાં આવ્યા. ગેરેજ, ભંગારની દુકાનો સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણ હટાવવાની કામગીરી.
અહીંયા કોઈ મકાન તો હતા નહીં, રેસિડેન્શિયલ વિસ્તાર હતો નહીં, કોમર્શિયલ વિસ્તાર હતું, ગેરેજ ને એવું હતું. અંદાજે 25થી 30 જેવા ગેરેજ અને એક બે બીજા પાકા કન્સ્ટ્રક્શન હતા. કોર્ટમાંથી હજી કંઈ નિર્ણય થયો નથી અને કોઈ પણ પ્રકારનો અત્યાર સુધી સ્ટે આપેલો નથી કોર્ટે, એટલે અમે લોકોએ દબાણની કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે આ જમીન શ્રી સરકારની અંડરમાં બોલે છે.
સિટી સર્વે નંબર 7669ની જગ્યા પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. 25થી 30 જેટલા દબાણો અને ધાર્મિક સ્થાનોને દૂર કરવામાં આવ્યા. ગેરેજ, ભંગારની દુકાનો સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણ હટાવવાની કામગીરી.